નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું રાહુલ વાટુકિયા. ઘણા બધા ખેડૂત મિત્રો છે આપણી પાસેથી zatka machine ઓનલાઇન મંગાવે છે, તો ઓનલાઈન zatka machine મંગાવ્યા પછી તમારે વારંવાર ફોન કરવા પડે છે કે ઝટકા મશીનનું ફિટિંગ કઈ રીતના કરવું. તો આપણું સ્વાતિ ઝટકા મશીનનું ફિટિંગ કઈ રીતના કરવું એ આજ તમને ફૂલ વીડિયો તમારી સમક્ષ લાવી રહ્યો છું. તો પહેલાં ડાયરેક્ટ તમને સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવું છું કે આ આપણે ઝટકા મશીનની બેટરી છે, એને આપણે બે કનેક્શન આપી દીધા છે કે આપણે લાલમાં લાલ, લાલમાં લાલ છે, કાળામાં કાળો છે, એ રીતના કમ્પ્લીટ વ્યવસ્થિત છેડા આપી દીધા છે. આને કમ્પ્લીટ પેક કરી દેવાનું. અને જે આપણે ઝટકા મશીનની બેટરીનો કેબલ છે એ આપણે ઝટકા મશીનમાં જે જગ્યાએ બેટરી દોરી છે તે જગ્યાએ આપણે લગાવવાનું છે. ત્યાર પછી જોવા જઈએ તો આપણે સોલારનું કનેક્શન કઈ રીતના કરવું, તો સોલારનું કનેક્શન તમને બતાવું કે ઓલી જગ્યાએ સોલાર મૂકેલી છે, અત્યારે નીચે મૂકેલી છે, પણ આપણે એને એ રીતના મૂકવાની છે કે ક્યાંય તૂટે ફૂટે ને એ રીતના ઉપરની સાઈડ મૂકવાની છે. પ્લસ કે સોલાર ઉપર કાયમ માટે ટૂંકમાં સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ તડકો આવે એ રીતના કરવાનું છે. પ્લસ કે સોલારમાં ગમે ત્યારે માથે ખેપટ ચડી જાય તો માથે પાણી નાખીને ધોવાની રહેશે. તો સોલારનું કનેક્શન કઈ જગ્યાએ આપવું એ તમને બતાવું. સોલારનું કનેક્શન આપણે ઝટકા મશીનમાં જે જગ્યાએ સોલર દોરેલી છે એ જગ્યાએ સોલારનું કનેક્શન આપણે આપવાનું રહેશે. ત્યાર પછી આપણે ઝટકા મશીનની સ્વિચ તમને સમજાવી દઉં કે ઝટકા મશીનની સ્વિચમાં જે પહેલા નંબરની છે તો કુલ 4 સ્વિચો આવે છે. એમાં પહેલા નંબરની સ્વિચ છે એ ચાલુ કરો એટલે zatka machine ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઝટકા મશીનનો અવાજ આવી રીતના આવવો પડે. ઝટકા મશીનનો અવાજ આવી રીતના આવે એટલે તમારે સમજવાનું કે ઝટકા મશીનનો તાર આપણો ઓકે છે. ઝટકા મશીનનો તાર ઓકે ના હોય એટલે ઝટકા મશીનનો અવાજ દબાતો આવે, ટૂંકમાં ફૂલ કમ્પ્લીટ ટક ટક અવાજ ના આવે, બરાબર. ત્યાર પછી તમને સમજાવું કે આપણે જે પહેલા નંબરની સ્વિચ છે, મેન સ્વિચ છે, એ મેન સ્વિચ આપણે ચાલુ કરો એટલે ચાલુ, બંધ કરો એટલે બંધ. અત્યારે આપણે ચાલુ કરી દીધું છે ને ત્રણ સ્વિચો નાની છે, એમાં પહેલા નંબરની સ્વિચ છે એને બંધ કરો એટલે ફૂલ પાવર થશે, એને ચાલુ કરો એટલે ડીમ પાવર થશે. અત્યારે આપણે ફૂલમાં ચલાવીએ. ત્યાર પછી એને 24 કલાક અને 12 કલાક બે એ નંબરની બીજા નંબરની સ્વિચ છે, તો એ સ્વિચ છે એને બંધ રાખો તો 24 કલાકમાં થશે, એને ચાલુ કરો તો બંધ થઈ જશે. ટૂંકમાં 12 કલાકમાં દિવસે બંધ થઈ જશે, સાંજે દી હાથમે એટલે ચાલુ થઈ જશે અને દી ઉગે એટલે બંધ થઈ જશે. તમને એમ થાય કે મારે 24 કલાક ચલાવવું હોય તો 24 કલાકની સ્વિચ દબી દો એટલે 24 કલાક ચાલશે. જ્યારે તમારે બંધ કરવું હોય ત્યારે બંધ થશે. એના પછીની સ્વિચ છે એ સાયરન છે. ખેતર ફરતું તમારે ક્યાંય પણ શોર્ટ થશે, વાયર નીચે પડી જશે કે ક્યાંય પણ ઘાસ અડશે, વાયર ટૂંકમાં એના ઉપર કંઈ પણ ડાળખી પડશે અથવા કોઈ રોજ કે ભૂંડ આવશે તો ક્યારે તમારે સાયરન તમારું વાગશે. અને સાયરનની પિન છે એ આ જગ્યાએ લગાવી દેવાની છે, એકદમ પીળી લાઇટ છે એની બાજુમાં. તો પાછળની સાઈડ તમને સમજાવું કે આપણે અર્થિંગ અને પાવર એ કઈ રીતના આપવો.
પાછળની સાઈડ ઝટકા મશીનમાં આપણે લાલ અને કાળા બે બોરિયા છે. તો એક લાલ છે એ આપણે ખેતર ફરતો દોડાવવાનો છે અને કાળો છે એનો અર્થિંગ કરવાનો છે. તો પહેલાં આપણે સમજીએ કે લાલ વાયર કઈ રીતના દોડાવવો. લાલ વાયર આપણે ઝટકા મશીન પાછળ અહીંથી છેડો આપણે આપી દીધો છે. ત્યાર પછી આપણે ડાયરેક્ટ ખેતર ફરતું વાયરિંગ પહોંચ્યું છે એ જગ્યાએ ડાયરેક્ટ ટચ થવો પડે. પ્લસ કે જે જગ્યાએ આપણે વાયર દીધો છે એ જગ્યાએ વાયરની જાજી બધી આંટી મારવાની કે આમ ખેંચાવો ના પડે, બરાબર? એટલે વ્યવસ્થિત દીધો હોય છે તો ક્યાંય પણ આપણે પાવર ચોરાશે નહીં. બીજા નંબર કે આપણે અર્થિંગનો વાયર કઈ રીતના દેવો, તો અહીંથી વાયર લઈ લીધો, લગાવી દીધો. ત્યાર પછી આપણે એને અર્થિંગ કરી નાખવાનો છે. અર્થિંગ એવો વસ્તુ કરવાનો કે કોઈ પણ વસ્તુ કટાવી ના પડે, કાટ ના લાગવો પડે અર્થિંગમાં. અર્થિંગ કાટવાળો હોય એટલે વ્યવસ્થિત ખેતર ફરતો પાવર ના ઉતરી કે પ્લસ કે જનાવરને વ્યવસ્થિત શોર્ટ ન આવે. એટલે અર્થિંગમાં આપણે કોઈ પણ વસ્તુ નાખો તમારી રીતે જુગાડ કરીને. આ અત્યારે આપણે નાખ્યો છે એ અર્થિંગ રોડ નાખ્યો છે અને એમાં કોઈ પણ જુગાડ કરો તમે તો અર્થિંગ કાટ વગરનો હોવો જોઈએ. ધાબાના સરિયા કે એવી કાંઈ વસ્તુ ખેડૂતને નાખવી નહીં, બરાબર? તો તમારે જે ડિસ્પ્લેમાં મારો નંબર તમને બતાવે છે, ઝટકા મશીન મંગાવવું હોય ઓનલાઈન આખા ગુજરાતમાં બધી જગ્યાએ હોમ ડિલિવરી થઈ જાય છે. પ્લસ કે ઓનલાઈન તમને જો કદાચ મારા વિડીયો મારફત તમને સમજાય જાય કે ઝટકા મશીનમાં ફિટિંગ કરવું કાંઈ અઘરું નથી, બરાબર? અને ઝટકા મશીન મંગાવવું છે તો ડિસ્પ્લેમાં મારો નંબર આપી શક્યો છે, બરાબર? તો તમે ઝટકા મશીન મંગાવી પણ શકો છો અને તમે રૂબરૂ બોલાવવા માંગતા હોય તો અમે રૂબરૂ પણ આવી જઈશું, બરાબર? અને ઝટકા મશીનને કાંઈ પણ લગતી, તો મારું ઝટકા મશીન હોય અથવા બીજાનું ઝટકા મશીન હોય, તમને ઝટકા મશીનની કાંઈ પણ માહિતી જોઈતી હોય તો તમને આ નંબર મારફત માહિતી મળી રહેશે. ફરી આવા વિડીયો સાથે મળીશું.